બે સંખ્યાઓનો ગુણાકાર 1600 છે અને તેમનો લસા 200 છે, તો તે સંખ્યાઓનો ગુસા શોધો. તો આવા દાખલામાં આપણું એક સૂત્ર છે કે ગુસા ગુણ્યા લસા બરાબર પ્રથમ સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. તો અહીંયા આપણને કીધું છે કે બે સંખ્યાઓનો ગુણાકાર, એટલે આ બે સંખ્યાઓનો ગુણાકાર આપણી પાસે છે 1600 અને લસા આપેલો છે 200. તો આપણે લખીશું ગુસા ગુણ્યા લસા એટલે 200. હવે આપણને ખબર જ છે કે જો કોઈ ગુણાકારમાં હોય અને પહેલી બાજુ થાય તો એની વિરુદ્ધ ક્રિયા થાય, એટલે આપણે ગુસા બરાબર 1600ના છેદમાં 200. અહીંયાથી બંને શૂન્ય ગયા, તો હવે આપણી પાસે ગુસા બરાબર વધશે 8. તો આ સંખ્યાનો જવાબ થઈ જશે, આ પ્રશ્નનો જવાબ થઈ જશે 8. અહીંયા માત્ર આપણે એક આ સૂત્ર યાદ રાખવાનું છે કે ગુસા ગુણ્યા લસા બરાબર પહેલી સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા.
વિડીયોને લાઇક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.